નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં સો ઓરેન્જ BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. ભેસ્તાન સ્થિત ઓરેન્જ BRTS ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા. પગાર સમયસર નહીં ચૂકવવામાં આવે તો હડતાલ કરવામાં આવી છે. ઈએસઆઈસી કપાય છે પણ કાર્ડ નહીં આપતા, પીએફ કપાય છે પણ કોન્ટ્રાક્ટ નંબર નથી આપતા, ડ્રાઈવર દ્વારા કહેવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટરનો હુકમ છે કે અકસ્માત કરશો તો નુકસાની ડ્રાઈવરે ભરવાની રહેશે. ડ્રાઈવરોએ કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી જાહેર હડતાલ કરી છે. છેલ્લા એક મહિનાનો પગાર બાકી હોય બાવન દિવસ થયા તેમ છતાં પણ પગાર ચૂકવવામાં નહીં આવતા આજે હડતાલ છે તે કરવામાં આવી છે.
દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ, બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના અમદાવાદના, યુપીના, બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નથી. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ.
પીએફ, મેડિકલ કપાય અમારું, એ કંઈ આવે જ નહીં.
પીએફ, મેડિકલ ઇસ્યુ આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
એનું સ્લીપ મેસેજ આવ્યો જ નહીં. કાલે અમને ઉઠીને કંઈ થઈ ગયું. ભાઈ, वो ड्राइवर को ગાડી ચડ.
એ કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર બોલેલા, કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા, એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આજ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. પંદર તારીખ, અઢાર તારીખ, વીસ તારીખ થઈ જાય છે.
ભાઈ.
અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ વીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે, તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે. એટલે અમે આ લોકોએ અમે લોકોએ હડતાલ કરી છે.
સો એ સો બસ ઊભી છે.